નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ.
સૌ પ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો જીરું, જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ. જીરું ચાર હજાર ચારસો નેવુંથી તે છ હજાર નેવું રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી તે સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. ઈસબગુલ ત્રેવીસોથી તે બત્રીસો રૂપિયા સુધી. સરસવ પંદરસોથી તે પંદરસો ત્રીસ રૂપિયા સુધી. તલ બે હજાર પાંચસોથી તે બે હજાર પાંચસો રૂપિયા સુધી. સુવા નવસોથી તે ત્રણ હજાર છસો ને દસ રૂપિયા સુધી. અજમો એક હજારથી તે ત્રણ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી.
આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.